રામ રામ સીતારામ બધાયને. અમે છે ને આવ્યા નરવાઈ અહીં મંડપ કરવા, પણ આમાં અવાજનો દેકારો એટલો છે ને કે અવાજ કદાચ આવી છે કે નહીં આવે, મને તો નથી લાગતું કે આવી છે, છતાંય આવે તો એક્સેપ્ટ કરી લેજો. પાછળ જો મંડપ છે, શાંતિ આવી. ઓ શાંતિનો તો અવાજ મોજ નહીં આવે, એ તો જરાક બોલે.
અવાજ આવે છે ને, આ ફૂલ હે ને પવન હે એટલે અવાજ તમને નહીં સંભળાય, નકર તો હજે સંભળાય.
પવન બહુ છે ને સ્પીકરનો અવાજ બહુ હોય. જો પાછળ મંડપ છે, આપણે પહેલાં તમને મંડપ દેખાડીએ, પછી આગળ મંડપનું દર્શન કરી ને વિડીયો ઉતારી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો આમાં પહેલાં તો જઈએ એક વાર મંડપ બાજુ.
સરસ મજાની એવી અમારે ફરમાઈશ છે માતાજી તરફથી.
જય હો, જય હો. જય હો, જય હો.
ખોડિયાર માટે યાદ કરવાના છે.
કેની ફરમાઈશ બોલ દેવો? વિહત માની ફરમાઈશ એ બોલ દેવો.
વાળી માં રમવા આવે માં.
ડાકલા વાગે માના ડમરો વાગે, ડાકલા વાગે માને ડમરો વાગે, મારી માટલીએ ભરે યાદ ડાકલો વાગે. એ રમવા દેજો મને, રમવા દેજો મારી મથુરાણી નો.
અમારે ફરી પાછી ફરમાઈશ છે, મેલડી માંડવે રમવા.
મેલડી માંડવે રમવા આય, જીવડા જગમગ જગમગ થાય. એ રૂપાની બેડી, એ હોનાનું ડાકલું ને રૂપાની બેડી, હોનાનું ડાકલું ને રૂપાની બેડી, હોનાનું ડાકલું ને રૂપાની બેડી.
પ્રસાદી લેવાનું પટાંગણ લાગે છે અહીંયા. એ ઓલી બાજુ બાયું ઘણી છે, કદાચ રસોડું હાલતું હોય એવું કંઈક છે અહીંયા. ને આ બાજુ સાનો સ્ટોલ છે.
મોટા ના.
હાલો ચા પીવા,
હાલો ચા પીવા. જો અમે પ્રસાદ લઈએ અટાણે ચાનો.
સાનો પ્રસાદ લઈએ. અહીંયા છે ને ફ્રી સેવા આપવામાં આવે છે. અમે પછી પ્રસાદ લેવા આવ્યા આ કોરા કા. હાલો તો અટાણે છે ને ત્રણક જેવું વાગ્યું ને રખડે રખડે આખા મંડપમાં રખડે રખડે થાય ક્યાંથી એવું છે ને બેઠા આ ઘડીક વાર પોરો ખાઈએ ને બીજું તો કામ છે કે આમાં મોબાઈલમાં પાછું ચાર્જિંગ નહીં રહે ને સવારે આપણે મંડપ ખડો થાય એનું શૂટિંગ કરવાનું છે, એટલે ઝાઝું કંઈ શૂટિંગ નથી કર્યું, કારણ કે અટાણે શૂટિંગ કર્યા રાખ્યું ને તો વિડીયો લાંબો લાંબો થઈ જાય ને ચાર્જિંગ થઈ રહી છે, બે પ્રશ્ન છે મોટા. એટલે અટાણે એવા આપણી શૂટિંગ છે ને બંધ કરી દઉં, સવારે ખડો થાય ને તાર શૂટિંગ કર્યું ને અટાણે જો પોરો ખાવા બેઠા. શું કે થાકી?
ના, થાકા તો નહીં, પણ ઘડીક પોરો ખાઈ લઈએ ને પછી હું કઈ ઘુમરો મારીએ પાછા. તે બેઠા ઘડીક આમ.
ઘડીક બોરો બોરો ખાઈએ, પાણી બાણીની બોટલ કે કાંકથી ગોતે આવે. એ છે ને હવારે શૂટિંગ ચાલુ કર્યું ને કે પછી પાછું ચાર્જિંગ થઈ રહી છે, એ મોટો પ્રશ્ન છે. બીજો તો ગોર્યો. ફાઇનલી અટાણે 6 જેવું વાગે ગયું હે ને હવાર જેવું થઈ ગયું હે. ને આપણે કીધું હતું ને કે હવાર સુધી ચાર્જિંગ રાખવું જરૂરી છે, એટલે આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, એવું થોડોક વિડીયો બનાવીએ. હું ઓલી કોરા અવાજ દેકારો બહુ છે ને એટલે આ બાજુ થોડોક ભાગે આવ્યો હતો. તો હવાર થઈ ગયું ને અટાણે હે ને અંજવાનું થઈ ગયું ને એવું પબ્લિક બધી હામિયા ચાલુ થઈ ગયા હે ને હજે ખડો થવાની તો વાર લાગશે. આપણે હજે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ખડો બતાવી હું તમને. આપણી બાજુ જઈએ પહેલાં હામિયાનું સીન લઈ આવીએ. ઓલી કોરા ડાયરો અમારો બેઠો છે. હું મોટરસાઇકલ જોવા આવ્યો તો કે નીકળે છે ને વાંધો નથી ના, કે હવારી પાછી તકલીફ થાય. તો હાલો પાછા આપણે મંડપમાં જઈએ ને તમને હામિયાનું સીન દેખાડા અને ખડો દેખાડી હું. તો જુઓ ફાઇનલી તો હવાર થઈ ગયું અટાણે, પાવરફુલ અંજવારું થઈ ગયું છે ને પબ્લિક હવે આડાવરી થાય છે. આમાં કંઈક થાક્યા હોય આડાવરા બેઠા છે ને પોરો ખાધો છે ને એવું બધું છે. ને આપણે છે ને અહીંયા મંડપ છે જોરિયો, આપણે એવી બાજુ હામિયા ચાલુ છે તો હામિયા બાજુ જઈએ. ધબધબાટી બોલે છે કલરને ને ગલાલને, આપણે જઈએ કદાચ ભરાઈ રહીએ પણ ટ્રાય કરીએ સીન લેવાની, એ બાજુ જઈએ તો ખબર હવે. બાકી તો આવું કંઈક છે પબ્લિકનો. ને હવે પછી એને પબ્લિક છે ને ભેરી થાય બધી જે કંઈ છે એ ધબધબાટી બોલશે. આમાં એક તો મ્યુઝિક શેરી કરવા વાગે ને કોપીરાઇટના શક્યતા બહુ રહી છે. ધબધબાટી બોલે છે શેરી કરે. ફાઇનલી અમારો ડાયરો જો આ બેઠો છે. Good morning.
Good morning.
ઉઠ્યા? ઉતા જ ને તો ઉઠ્યા કા?
હું તો ઘડીક લાંબી પડી હતી પણ નીંદર ન આવી. એ બધા.
રામ રામ. કારાભાઈ અમારા ગામના મંડપ કરવા આવ્યા હે. હજે ખડો થવાની તો કેટલીક વાર હોય? 7, 7:15 ને આસપાસ થાય. આપણે ત્યાં સુધી હામિયામાં એક ઘુમરો મારે આવીએ. આ રામાપીરનો માંડવો મંડપની બાજુમાં હોય, એ અત્યારે હવે એટલા લોકો ઉપાડીને આખે આખો માંડવો બહાર લઈ જાય છે, કારણ કે મંડપ ખડો થયા પછી એને દૂર રાખવો જરૂરી છે. એટલે હમણાં પબ્લિકને બધીને બહારને કાઢીએ, કારણ કે પબ્લિકને સેટું રહેવું પડે. અને અહીંયા મંડપનો ખડો છે, હમણાં થવાનો છે. આપણે એ પાછો તમને ખડો થવાનું મુહૂર્ત આવી છે ત્યારે દેખાડ્યું ને આપણે હામી આમ જતા હતા. જો હાલો હું જાઉં એ બાજુ.
એક મિનિટ.